Kutch જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં શિક્ષકોની ઘટનો મુદ્દો ગરમાયો હતો. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખના આદેશથી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ આ મુદ્દે આક્રમક રજૂઆત કરી હતી. જોકે જિલ્લા પ્રમુખ દ્વારા સંતોષકારક જવાબ ન મળતા કોંગ્રેસી કાર્યકરોએ હલ્લાબોલ કરીને પ્રમુખ અને ભાજપનો વિરોધ કર્યો હતો. આ સામાન્ય સભામાં કચ્છના બે ધારાસભ્યો પણ હાજર હતા, પરંતુ તેઓ મૂક પ્રેક્ષક બની રહ્યા હતા. કોંગ્રેસના આ અચાનક આક્રમક વલણથી માંડવીના ધારાસભ્ય દવે સભા છોડીને બહાર નીકળી ગયા હતા. આ વિરોધ પ્રદર્શનમાં કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઘટનાએ કચ્છના રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે.
આજરોજ ભુજ જિલ્લા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. ગત સભાના જે ઠરાવો હતા એને મંજૂરી આપવામાં આવી. અલગ અલગ સમિતિની જે મંજૂરી હતી એને પણ સામાન્ય સભામાં સહમતિથી, સૌના સહમતિથી મંજૂરી આપવામાં આવી. અમુક જે ફેરફારો કરવા પાત્ર કામો હતા એને પણ મંજૂરી આપવામાં આવી. એટલે કે એક ગાંધીધામ મહાનગરપાલિકા બની જતા એના અંદર જે મીઠી રોડ, ખારી રોડ, પડાણા અને ભારાપર જે ચાર જ ગ્રામ પંચાયત બચતા, એટલે વધારે નગરપાલિકા આખી તાલુકા પંચાયતમાં ચાર ગામ રહેતા એને પણ મહાનગરપાલિકામાં સમાવેશ થાય અને એ ગામડાઓનો પણ વિકાસ થાય એના માટે પણ આજ ઠરાવવામાં આવ્યું. એના ઉપરાંત પણ એક નખત્રાણા તાલુકા, નખત્રાણા જે નગરપાલિકાનો દરજ્જો મળ્યો એમાં પણ નાની વિરાણી, મોટી વિરાણી જેવા ગામોનો વિકાસ થાય એના માટે એને પણ નગરપાલિકામાં સમાવેશ માટે પણ ઠરાવ કરવામાં આવ્યો. અધ્યક્ષસ્થાનેથી જે તમને અત્યારે વાત કરી કે એક ખરીદી, વાહનની જે ખરીદી જિલ્લા પંચાયતના અધિકારીઓ માટે વાહનની ખરીદીની પણ અધ્યક્ષસ્થાનેથી લેવામાં આવ્યું હતું. ગાંધીધામ નગરપાલિકાની જે અંદર મહાનગરપાલિકાની અંદર ગામડાનો સમાવેશ કરવામાં આવે છે એ પણ અધ્યક્ષસ્થાનેથી લેવા, વિવિધ મુદ્દાઓ પણ અધ્યક્ષસ્થાનેથી લેવામાં આવે. સામાન્ય સભાની અંદર વિરોધ દર્શાવ્યો એક કોંગ્રેસની વિચારધારા, કોંગ્રેસની જે દાદાગીરી છે એ દાદાગીરી કહેવામાં આવે. વિરોધ પક્ષે વિરોધ અવશ્ય કરવો જોઈએ, સત્તા પક્ષનો નિર્ણય હિતકાર ન હોય તો પણ સત્તા પક્ષના જ્યારે નિર્ણય ગામ હિતમાં હોય, દેશના હિતમાં હોય ત્યારે વિરોધ પક્ષે વિરોધ ન કરવો જોઈએ. અને અથવા વિરોધ કરવો હોય તો જિલ્લા પંચાયતની બારે જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય, સંસદ સભ્ય અનેક પાસે રજૂઆત કરી શકાય છે, પણ એમને પોતાની જે આગવી દાદાગીરી બતાવીને સામાન્ય સભામાં આવી અંદર ઘૂસીને જે માઇક તોડવાનું કામ કર્યું છે, અમારા પૂર્વ નગર જિલ્લા પંચાયતના પ્રમુખ માથે માઇક ફેંકવાનું કામ કર્યું છે, એ જે અયોગ્ય વર્તન કર્યું છે એ યોગ્ય ન કહેવાય. વિરોધ પક્ષે વિરોધ કરવો જોઈએ, પણ ક્યારે કરવો જોઈએ એમને શું સંબંધ નથી, એમનો એમાં કસૂરવાર નથી. કોંગ્રેસનું ભૂતકાળની અંદર પણ દાદાગીરી રહી છે, એ જ વર્તમાનમાં રહી છે, પણ એમને હવે ખ્યાલ નથી કે આ પ્રજાસત્તાક પ્રજા લોકશાહીની અંદર સાચી રીતે વિરોધ કરવો જોઈએ, કોઈ દાદાગીરી કરવી જોઈએ નહીં. બીજું, એ જે વિરોધ કરવા માગતા હતા શિક્ષણ વિશેનો, આપણે સૌ જાણીએ છીએ કે ભૂતકાળની અંદર જે આપણો કાયમી પ્રશ્ન કચ્છનો શિક્ષણનો વિષયનો છે, કાયમી ઘટ રહેતી હોય છે, પણ ગુજરાતની રાજ્ય સરકારને સાંસદશ્રી, ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના પ્રમુખ, સમિતિ અને જિલ્લા પંચાયતના સદસ્યો અને સંગઠન દ્વારા રજૂઆત કરવામાં આવી અને એ રજૂઆતને પોઝિટિવ લઈ અને ઐતિહાસિક નિર્ણય kutch માટે જે કરવામાં આવ્યો કે જ્યાં નિમણૂક ત્યાં જ એમની નિવૃત્તિ અને 2500 પ્લસ 1600 એટલે ટોટલ 4100ની ભરતી ટૂંક જ સમયમાં ઓગસ્ટ મહિનામાં એન્ડ સુધીમાં અથવા સપ્ટેમ્બર મહિના સ્ટાર્ટિંગમાં આ ભરતીનું કામ પણ પૂર્ણ કરવામાં આવશે. 40,000 જે લોકોએ ભરતી માટે ફોર્મ ભર્યા અને અરજી કરી એને પણ રાજ્ય સરકાર અહીંયાથી ફોર્મ અત્યારે જ મગાવી લીધા છે. ટૂંક જ સમયમાં એ પ્રોસેસ કરી અને એ કાયમી આપણો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. એની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે, મીડિયામાં આવવા માટે કાયદેસર કોંગ્રેસે આ વ્યૂહરચના ઘડી હતી. પણ લોકો અત્યારે જાણે જ છે કે કચ્છની પરિસ્થિતિ પહેલાં ભૂતકાળમાં શું હતી અને વર્તમાનમાં શું છે. શિક્ષણ વિશે પણ જાણે છે કે ઐતિહાસિક નિર્ણય ગુજરાત સરકારે જ્યારે લીધો છે અને એ શિક્ષણનો નિર્ણય લીધો છે, એ કચ્છના હિત માટે લીધો છે, એની સસ્તી પ્રસિદ્ધિ માટે એમને આ હોબાળો કર્યો છે. એના માટે નીતિ નિયમ પ્રમાણે જો સામાન્ય સભાની અંદર આપ સૌ જાણો છો એમ કે ચૂંટાયેલા પ્રતિનિધિ સિવાય સામાન્ય અંદર બધા આવી શકતા નથી. પણ એક સાથે આજ 25, 30, 35, 50 જણાનું ટોળું સીધું અંદર આવી ઘૂસીને સામાન્ય સભામાં હોબાળો કરે, હજી રજૂઆત કરી હોય તો સાંભળવા તૈયાર હતા. આપણી સત્તા પક્ષ કે XYZ હોય એ સત્તામાં હોય તો એને સાંભળવું જરૂરી છે અને એના હતા હકારાત્મક નિર્ણય પણ લેવા જોઈએ. પણ એમને કોઈ પણ રજૂઆત કર્યા સિવાય હોબાળો જ કરવો હતો, સો પ્રસિદ્ધિ જ મેળવી હતી, અખબારોમાં આવે એમના ફોટા એના માટે મેળવી હતી. એના જે આ કર્યું છે એ નિંદનીય છે, એને હું વખોડું છું અને કાયદેસર જે નીતિ નિયમ પ્રમાણે કાર્યવાહી થશે એ નીતિ નિયમ પ્રમાણે અમે જરૂર કાર્યવાહી એમના વિરુદ્ધ કરશું.